મમ્મી, કપડાં ને સામાન ને બધું ચમ ભરું છો? હેડી અચાનક?
ઊંઝા જવું, બેંકમાં થોડું કોમ હે ને એટલે.
એકલી જ આવ્યું તે?
એકલી નહીં જતી, તાર પપ્પા આવું સ્ટેશન પર, પછી બે જણા હાથે જવાના એ. તું ને શ્યામ બે શાંતિથી રહેજો. અને જો બે જણા જરા કે તમે લડો ને અને મને ખબર પડી ને તો હું આઈને તમારી બેની વાત કરો.
તું શ્યામને સમજાઈ જજે કે ફાલતુમાં માથે લડ લડ ના કર, પાછો તને ફોન કરીને હેરાન કરશે. એ શ્યામ, એ શ્યામ, મમ્મી બોલાવે.
મમ્મી, તું થેલો પેક કરી છો હેડી?
ઊંઝા જવું, બેંકમાં થોડું કોમ હે ને તે. પણ તમે બે ભાઈ બુન જરા કે લડતો ના. જો મને ખબર પડી ને તમે બે જણા લડતો તો હું આવો ને એટલે તમારી બેની વાત કરી દઉં.
મમ્મી, વિદ્યા સમજાઈ દે, વિદ્યા ખાલી ખોટો મારા હાથે ઝઘડો કરે.
હું ગોડી લાગુ તે હું આના હાથે ઝઘડો કરે? મગજ વગરના હાથે ખાલી ખોટું કારણ વગર ઝઘડો કરે એ રહ્યો.
જો મમ્મી, હજી તું જઈ નહીં તો એ ઝઘડો ચાલુ કરી દીધો. તું જાય તો એ આવું જ કરશે.
હજી હું જઈએ નહીં, તમારા બેનું તો લડવાનું ચાલુ એ થઈ ગયું. આવી રીતે લડો તો હું જઉં કે ના જઉં?
હારું મમ્મી, તું જા, હું આ ગોડા હાથે નહીં ઝઘડું.
હું જઉં, તમે બે જણો ઘર વગી વાખી દો અને કોઈ ચાર પાંચ વાર ખખડાવે ને તો જ ઘર ખોલજો. અને પૂછવાનું તો કોણ હ, તો કોક આપણું લાગે ને તો જ ઘર ખોલજો. એમનેમ ઘર ખોલ ના દેતો, નહીં તો કોઈ ઘરમાં પેહી જશે ને ચોરી કરીને જતું રહે, તમને ખબર એ નહીં પડે. તમે બે જણા નેનો હોય એટલે હું કીધું હું એ મારી વાત યાદ રાખજો. હું જઉં, જય શ્રી કૃષ્ણ. જો વિદ્યા, ખાવાનું બનાવો ને તો ગેસનું બટન નીચેથી બંધ કરી દેજે, ખુલ્લું ના રાખતી.
હું તને ગોડી લાગુ કે કોક બનાવે ને ગેસનું બટન ખુલ્લું રાખો? બંધ જ કરી દે કતાર.
હારું, મને ખબર હતું છેટલી બધી ડાહી હે ને એ તો.
મમ્મી, પણ અમે હવારે નાસ્તા હું ખાઈશું?
નેચે દુકાનથી બિસ્કિટનું પેકેટ લાવજે અને ચા ઘેર મૂકી દેજે અને ચા ને બિસ્કિટ બે ભાઈ બુન ખાઈ લેજો. અને લો આ 500 રૂપિયા, તે તમારે જે ખાવું હોય ને એ લાઈન ખાઈ લેજો.
બસ 500 રૂપિયા જ?
એક દાડા માટે જવું, 500 રૂપિયા ચાલી રહે. આખી વર્લ્ડ ટૂર પર નહીં જતી તે તને 8-10 હજાર રૂપિયા આલીને જવું.
બલ્લે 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 બલ્લે.
એડો ઘર વગી વાખી દો.
જા.
વિદ્યા, જલ્દી લા, જલ્દી લા, જલ્દી લા.
આઈ આઈ. લડ્યા વગર ખાવાનું કરજે ને લઈ લો એ.
તમને મને આપું છું.
હારું હેડ, ખાવાનું કર સોનો મનો.
મમ્મી આવજે.
મમ્મી નહીં, મમ્મી બે દાડ જઈએ.
A few moments later.
એ શ્યામ, બાર કોઈ ખખડાવે.
મમ્મી એવું કીધું તું, તને યાદ હે?
હોવા, કે બે ત્રણ વાર ખખડાવે તો જોજે ચાર પાંચ વાર ખખડાઈ. જા હેડ, ઊભો થા.
હું તો ન કરું તો જઉં.
લાભો મારો જવાન કર, સીધો સીધો જતો હોય તો ખોલવા.
ધમકી કોને આપું તું? હું તો મમ્મીને કહી દઉં, તું જમવાના ધમકી આપતી હતી આ.
જા હેડ, ખોલવા જા.
કઈ નહીં ખખડાવું, સંભળાતું નહીં, ખોલતો જ નહીં. તમે બે બેરો થઈ ગયો, કઈ નહીં ખખડાવું, ખોલતો જ નહીં.
મમ્મી, તું તો ઊંઝા જ હતી, પાછી ચી આવી જાય આટલી જલ્દી?
તાર પપ્પા કી બેંકનું કામ હું કરી દઉં, તાર નહીં આબુ રહેવા દે, ચાલશે, એટલે હું પાછી આવી.
વિદ્યા, મમ્મી આવી. મમ્મી, હું નહીં કર્યું. વિદ્યુએ વિદ્યા પૈસા આપ્યા હતા ને, એ પૈસાથી લાવી અને ખાયો.
મમ્મી, હું એકલી આવું નહીં કર્યું. શ્યામે ખાધું મારા હાથે, પડી જાય એને એકલો. જૂઠું બોલે એને, હું એને કરી.
સારું કરી હું પાછી આવી છે, નહીં તો તમારા બેના કાંડ મને ખબર ના પડત.
મમ્મી, માફ કરો.
મમ્મી, માફ કરી દે.
તમે બે જણા તો એવું જ ઈચ્છો હું બહાર જ ફરું, ઘેર જ ના રહું, પછી તમે બે જણા આ બધું કાંડ કરી શકો. એટલે આજ રાત પડવા દે, પછી તમારા બેની વાત કરું હું.
મમ્મી, મમ્મી, માફ કર મમ્મી, મમ્મી. ભગવાનનું કરવા મને વહેલા વહેલા મોકલી દીધી હે. હવે રાતે એવું થઈ ગયા વાતે. રાતે મારે ખાવાનું જ છે. ખાઈએ લઉં, પીએ લઉં, પછી મારે હો પાછો.